નમસ્કાર. ધોરણ 9, વિષય સામાજિક વિજ્ઞાન, પ્રકરણ 6, 1945 પછીનું વિશ્વ, ભાગ 1. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ પ્રકરણની અંદર શું શીખીશું કે 1945 પછી વિશ્વની અંદર ઘણી બધી ઘટનાઓ થઈ. તો કે સંયુક્ત રાષ્ટ્રોનું ખતપત્ર, ઠંડુ યુદ્ધ, એના કયા કારણો હતા અને કયા પરિણામો આવ્યા, લશ્કરી જૂથોમાં વહેંચાયેલું વિશ્વ, શસ્ત્રીકરણ, નિશસ્ત્રીકરણ, પરમાણુ શસ્ત્રોનું સર્જન, એશિયાની અંદર સ્વતંત્ર રાષ્ટ્રનો ઉદય, આફ્રિકામાં સ્વતંત્ર રાષ્ટ્રનો ઉદય, બિનજોડાણવાદી ચળવળ, જર્મનીના ભાગલા અને એકીકરણ, સાથે સાથે સોવિયત રશિયાનું વિઘટન, આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે ભારતનું પ્રદાન, ભારત અને અમેરિકા સાથેના સંબંધો, ભારત અને રશિયા સાથેના સંબંધો, ભારતના પડોશી દેશો સાથેના સંબંધો, પાકિસ્તાન, ચીન, બાંગ્લાદેશ, ભૂતાન, શ્રીલંકા, અફઘાનિસ્તાન, મ્યાનમાર, આ બધા દેશો સાથેના આપણા સંબંધો, એના વિશે આપણે આ પ્રકરણની અંદર ચર્ચા કરવાની છે. તો પ્રાચીન સમયની અંદર ભારત વિશ્વભરમાં અસંખ્ય યુદ્ધો લડ્યાની વિગતો આપણને ઇતિહાસમાં જોવા મળે છે. આ યુદ્ધોમાં મોટાભાગે આધુનિક યુગના બે મુખ્ય યુદ્ધોની વાત કરીએ તો પ્રથમ વિશ્વયુદ્ધના અંતે કાયમી શાંતિ સ્થાપવાના હેતુથી રાષ્ટ્રસંઘની સ્થાપના કરવામાં આવી, પણ કેટલીક મર્યાદાઓને કારણે એ નિષ્ફળ નીવડ્યો અને ઈસવીસન 1939ની અંદર બીજું વિશ્વયુદ્ધ ફાટી નીકળ્યું. આ બીજા વિશ્વયુદ્ધની સમયની ધરી ઘેરી મનોદશા અને ભયંકરતાને માનવજાતને શાંતિ અને સ્વતંત્રના રક્ષણ માટેના પ્રયાસો માટે ફરી એકવાર પુનઃવિચાર કરવાની જરૂરિયાત સમજાઈ, જેને કારણે 24 ઓક્ટોબર 1945ના રોજ એ સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના કરવામાં આવી, જેને આપણે યુએન કહીએ છીએ, યુનાઇટેડ નેશનલ. તો આ સંયુક્ત રાષ્ટ્ર એ આપણે પ્રારંભિક છે કે 1945 પછી આ બે વિશ્વયુદ્ધ, પહેલું વિશ્વયુદ્ધ અને આ બીજું વિશ્વયુદ્ધ, અને એને કારણે વિશ્વની અંદર શાંતિ અને સલામતીની સ્થાપના માટે આ સંયુક્ત રાષ્ટ્રસંઘની સ્થાપના કરવામાં આવી. હવે સંયુક્ત રાષ્ટ્રોનું ખતપત્ર, તો સંયુક્ત રાષ્ટ્રોના ખતપત્રનો આરંભ આમુખથી થાય છે. તેમાં સંયુક્ત રાષ્ટ્રસંઘના હેતુઓ દર્શાવવામાં આવ્યા છે. આ હેતુઓ કયા કયા છે આપણે જોઈએ તો પહેલો હેતુ છે કે આંતરરાષ્ટ્રીય શાંતિ સલામતીની સ્થાપના કરવી અને એના માટે શાંતિને અવરોધરૂપ હોય એવી બાબતોને અટકાવવા માટે દૂર તેમજ આક્રમણ કે શાંતિભંગના કૃત્યોને દબાવી દેવા અસરકારક સામૂહિક પગલાં ભરવા, તેમજ દરેક આંતરરાષ્ટ્રીય ઝઘડાઓને શાંતિમય સાધન દ્વારા ઉકેલ લાવવો. આ એક હેતુ હતો. બીજો હેતુ હતો કે આત્મનિર્ણય તથા સમાન હકના પાયા ઉપર રાષ્ટ્ર રાષ્ટ્ર વચ્ચે મૈત્રીપૂર્ણ સંબંધો વિકસાવવા તથા વિશ્વ શાંતિ જાળવવા તમામ યોગ્ય પગલાં ભરવા.
બીજો હેતુ હતો. ત્રીજો હેતુ હતો આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક કે માનવતાવાદી સમસ્યાઓનું નિરાકરણ લાવવામાં આંતરરાષ્ટ્રીય સહયોગ પ્રાપ્ત કરવો તથા જાતિ, ભાષા, લિંગ કે ધર્મના ભેદભાવ વિના તમામ વ્યક્તિઓ માટેના મૂળભૂત સ્વતંત્રતાઓ કે માનવી અધિકારો પ્રત્યે આદરભાવ ઉત્પન્ન કરવો. આ એનો ત્રીજો હેતુ હતો. ચોથો હેતુ હતો કે સમાન ધ્યેયો સિદ્ધ કરવા માટે કામ કરી રહેલા જુદા જુદા રાષ્ટ્રોના કાર્યો વચ્ચે સંવાદિતા લાવનારા કેન્દ્રીય સંસ્થા તરીકેનું કાર્ય કરવું. આમ આ હેતુઓ દ્વારા સંયુક્ત રાષ્ટ્રપત્રોનું ખતપત્ર તૈયાર કરવામાં આવ્યું. યુદ્ધને તિલાંજલિ અને ચીર શાંતિની ઝંખના એ સંયુક્ત રાષ્ટ્રનું મુખ્ય ધ્યેય હતું. પ્રશ્ન પૂછાય કે સંયુક્ત રાષ્ટ્રનું મુખ્ય ધ્યેય કયું હતું? તો કે યુદ્ધને તિલાંજલિ આપવી અને ચીર શાંતિમયની ઝંખના કરવી એનું મુખ્ય ધ્યેય હતું. આમ સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના એના હેતુઓ સાથે સિદ્ધ કરવા માટેની શરૂઆત થઈ. એના પછી જોઈએ તો ઠંડુ યુદ્ધ. કેટલાકને એમ થાય કે ઠંડુ યુદ્ધ એટલે શું? તો યુદ્ધ લડાયા વગર એકબીજા વિરુદ્ધ જે પ્રક્રિયા કરવામાં આવે એને આપણે શું કહે છે? ઠંડુ યુદ્ધ. તો આવી જ પ્રક્રિયા શું થયું કે બીજા વિશ્વયુદ્ધ પછી 1945થી 1962ના ગાળા દરમિયાન આવા ઠંડા યુદ્ધની પરિસ્થિતિનું નિર્માણ થયું અને એનું પરિણામ એ આવ્યું કે ઇંગ્લેન્ડ અને ફ્રાન્સ જેવી મહાસત્તાઓ કે બીજું વિશ્વયુદ્ધ થયું અને બીજા વિશ્વયુદ્ધ પછી ઇંગ્લેન્ડ અને ફ્રાન્સ જેવી મહાસત્તાઓ વિશ્વની નેતાગીરી અમેરિકા અને રશિયાએ લીધી. યુદ્ધમાં ઇંગ્લેન્ડ, ફ્રાન્સ, રશિયા, અમેરિકા એક સાથે રહ્યા, પરંતુ યુદ્ધ પૂરું થયા પછી રશિયાની શાસન પદ્ધતિની વિચારસરણી ભિન્ન હોવાને કારણે, કારણ કે અમેરિકા એ લોકશાહી હતું અને રશિયા એ સામ્યવાદી હતું, એટલે કે બંનેની વિચારસરણી ભિન્ન હતી, એના કારણે અમેરિકાના ઇંગ્લેન્ડને રશિયાથી અલગ પડ્યા. યુદ્ધ પછીના સમયમાં આ બંને મહાસત્તાઓ વિશ્વ રાજકારણમાં કેન્દ્ર સ્થાને રહી બંનેએ વિશ્વમાં પોતાનું વર્ચસ્વ વધારવા સક્રિય પ્રયાસો કર્યા. આ ગાળા દરમિયાન વિશ્વ બે સત્તા જૂથની અંદર અને લશ્કરી જૂથોમાં વહેંચાઈ ગયું, એટલે એક બાજુ રશિયા અને બીજી બાજુ અમેરિકા. એટલે સત્તાનું બે ધ્રુવો અમેરિકા અને રશિયામાં કેન્દ્રીકરણ થયું. એટલે આ સમયગાળાને દ્વિધ્રુવી વિશ્વ વ્યવસ્થા ગાળા તરીકે ઓળખવામાં આવે છે. વિશ્વયુદ્ધ પછી આ બંને મહાસત્તાઓ વચ્ચે સંબંધો સુમેળભર્યા ન રહ્યા. બંને જૂથ વચ્ચે અસંતોષનું વાતાવરણ સર્જાયું. સત્તા માટે ખેંચતાણ અને અત્યંત તંગ પરિસ્થિતિનું નિર્માણ થવાને કારણે આ તબક્કાને શું કહે છે? ઠંડા યુદ્ધના તબક્કા તરીકે પણ ઓળખવામાં આવે છે.
બીજા વિશ્વયુદ્ધ પછી વિશ્વના બે મુખ્ય શક્તિશાળી રાષ્ટ્રો વચ્ચે સત્તા સંબંધમાં પરિવર્તન થયા. નાઝીવાદી જર્મની અને ફાંસીવાદી ઇટાલી સામે મિત્ર દેશો તરીકે સાથે લડેલા અને વિજય બનેલા અમેરિકા અને રશિયા બંને વિરોધી સત્તા જૂથો લશ્કરી જૂથો બન્યા. બંને શક્તિશાળી રાષ્ટ્રો બન્યા અને તેમની વચ્ચે ઠંડુ યુદ્ધની શરૂઆત થઈ. બ્રિટન અને ફ્રાન્સનો વિજય તો થયો જ, પણ યુદ્ધમાં થયેલી ભયંકર તારાજીને લીધે બંને મહાસત્તા તરીકેનો દરજ્જો ગુમાવી બેઠા. યુદ્ધમાં હારેલા જર્મની, ઇટાલી અને જાપાનની આર્થિક, રાજકીય અને લશ્કરી એમ બધી જ રીતે નષ્ટ થયા. યુદ્ધના પાછળના તબક્કા દરમિયાન સોવિયત યુનિયને રશિયાએ જર્મનીના પૂર્વ ભાગ ઉપરાંત અન્ય પૂર્વના દેશો જેવા કે Austria, Albania, Hungary, Yugoslavia, Czechoslovakia, Poland, Romania, Bulgaria, Baltic રાજ્યો ઉપર લશ્કરી કબજો મેળવ્યો. આ દેશોમાં સામ્યવાદી પક્ષને સત્તા સોંપી, જેથી તેમના ઉપર રશિયાનું વર્ચસ્વ રહ્યું. આ ગાળા દરમિયાન રશિયાએ અણુ અખતરો એટલે કે ઈસવીસન 1949માં કરીને એકમાત્ર અણુબોમ્બ ધરાવતી અમેરિકાની પ્રભુત્વવાળી સત્તાને પડકારી. પશ્ચિમ યુરોપના જે દેશો બ્રિટિશ અમેરિકી દળોએ મુક્ત કર્યા હતા તે ધીરે ધીરે લોકશાહી શાસન વ્યવસ્થા સ્થપાઈ. આગળ વાત કરીએ તો લશ્કરી જૂથોમાં વહેંચાયેલું વિશ્વ. બીજા વિશ્વયુદ્ધ પછી યુરોપ અને વિશ્વના દેશો એક યા બીજા સત્તા જૂથમાં જોડાતા બે દિશામાં ધ્રુવીકરણની પ્રક્રિયા ઉદ્ભવી અને વેગવાન બની. બંને સત્તા જૂથો વચ્ચે અવિશ્વાસનું વાતાવરણ સર્જાયું. આથી કેટલાક લશ્કરી જૂથો સ્થપાયા. સોવિયત યુનિયન અને સામ્યવાદથી બચવા અમેરિકાની પ્રેરણાથી ઉત્તર એટલાન્ટિક મહાસાગરના કિનારે આવેલા નાટો નામે એક સંગઠન, જેનો અર્થ છે North Atlantic Treaty Organization, April 1949ની અંદર એની રચના થઈ. ત્યારબાદ દક્ષિણ અને પૂર્વ એશિયાના દેશોના રક્ષણ માટે બીજા લશ્કરી જૂથની રચના કરી. આ જૂથ SEATO, South East Asia Treaty Organization તરીકે ઓળખાયું 1945. આમ આ સંગઠનની જૂથોની રચના થઈ. આ સંગઠનની સામે રશિયાએ વાર્સો કરાર નામે એક સૈનિક સંગઠનની રચના કરી. આ સંગઠનના આલ્બેનિયા, બલ્ગેરિયા, ચેકોસ્લોવેકિયા, પૂર્વ જર્મની, હંગેરી, પોલેન્ડ, રોમાનિયા અને રશિયા સભ્યો હતા. મધ્ય પૂર્વના દેશોમાં ઇંગ્લેન્ડની પ્રેરણાથી CENTO, Central East North Treaty Organization, Baghdad કરાર નામે એક જૂથ રચાયું, પરંતુ ઈરાકમાં ક્રાંતિ થતાં તે જૂથમાંથી અલગ થયું. પાછળથી એ જૂથની નેતાગીરી અમેરિકાએ લીધી.
આમ ભાગ એકની અંદર આપણે આ મુદ્દાઓની ચર્ચા કરી કે પ્રથમ વિશ્વયુદ્ધ થયું, પ્રથમ પછી બીજું વિશ્વયુદ્ધ થયું, એને કારણે વિશ્વ શાંતિ માટે સંયુક્ત રાષ્ટ્ર સંઘની સ્થાપના 24 ઓક્ટોબર 1945ની અંદર કરવામાં આવી. સંયુક્ત રાષ્ટ્ર સંઘે કેટલાક હેતુઓ પોતાના ખતપત્રની અંદર દર્શાવ્યા. વિશ્વ શાંતિ એનો મુખ્ય ધ્યેય હતો, વિશ્વ શાંતિ અને યુદ્ધને તિલાંજલિ. 1945થી 1962 દરમિયાન ઠંડા યુદ્ધની પરિસ્થિતિ થઈ. બે મહાસત્તાઓ થઈ, અમેરિકા લોકશાહી અને રશિયા સામ્યવાદી, એમ બે સત્તા જૂથની અંદર વહેંચાઈ ગયું, જેને કારણે ખેંચતાણની પરિસ્થિતિ ઉદ્ભવી અને એને કારણે વિશ્વ બે લશ્કરી સત્તા જૂથોની અંદર વહેંચાઈ ગયું. એ ગાળા દરમિયાન રશિયાએ અણુ અખતરો 1949માં કરીને અમેરિકા એકમાત્ર અણુ સત્તા ધરાવતી હતી, તેની સામે આ બીજી અણુસત્તા ઊભી થઈ. ત્યારબાદ કેટલાક સંગઠનો શરૂ થયા. નાટો, સિયાટો, સિન્ટો, વારસો કરાર જેવા સંગઠનોની રચના થઈ અને એને કારણે વિશ્વની અંદર ફરી પાછી એક ઠંડા યુદ્ધની પરિસ્થિતિની પેદા થઈ. ભાગ 2ની અંદર આપણે શસ્ત્રીકરણ, નિશસ્ત્રીકરણ વિશે ચર્ચા કરીશું. જય હિન્દ, જય ભારત.